આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara સમા વિસ્તારથી છેલ્લા દસ વર્ષ ઉપરાંતથી કાવડ યાત્રાનું આયોજન કરવામાં આવે છે. પંચનાથ કાવડ યાત્રીઓ આજે ચાંદોદ ખાતેથી પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટ ખાતે નર્મદામાં નીર લઈ પગપાળા કાવડ લઈને નીકળ્યા છે. સોમવારે વહેલી સવારે જળાભિષેક કરી ધન્યતા અનુભવશે. આ કાવડ યાત્રામાં બસો ઉપરાંત શિવભક્તો જોડાયા છે. હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે. ભગવાન શિવની આરાધના સૌ કરતા હોય છે. Vadodara ના સમા વિસ્તારમાં કાવડ યાત્રા નિમિત્તે જ પંચનાથ મહાદેવ કાવડ યાત્રાના ભાગરૂપે દસમા વર્ષે સતત ડભોઈ તાલુકાના તીર્થક્ષેત્રે ચાંદોદ ખાતે મલ્હારરાવ ઘાટથી નર્મદા જલભરી ચાંદોદથી Vadodara પગપાળા કાવડ લઈ અને શ્રાવણના બીજા સોમવારે જ્યારે ભક્તો પંચનાથ મહાદેવ મંદિરે જળાભિષેક કરી અને ધન્યતા અનુભવશે તેવી માહિતી સામે આવી છે, જેમાં બસો જેટલા શિવભક્તો આ કાવડ યાત્રીઓ જોડાયા છે.
જય ભોલે. અમે પંચનાથ મહાદેવ કાવડ યાત્રા સમા વિસ્તાર Vadodara થી પાછલા નવ વર્ષોથી કરતા આવ્યા છે અને આ દસમું વર્ષ છે અને બધા શિવ ભક્તો જે સાથે જોડાય છે એમના સાથ સહકારથી આ કાર્યક્રમ પાછલા નવ વર્ષોથી અને આ દસમું વર્ષ છે થતું આવ્યું છે અને આ વર્ષે અતિ ભવ્ય કાર્યક્રમ થનાર છે અને બધા જ Vadodara વિસ્તારના, ડભોઈ વિસ્તારના બધા જ કાઉન્સિલરો, બધા શિવ ભક્તો આ કાવડ યાત્રામાં જોડાયા છે. એના લીધે અમારી પંચનાથ કાવડ યાત્રા સમિતિ ખૂબ ખૂબ આભાર માને છે. ની લગભગ અત્યારે હાલમાં જોડાયા છે અને બીજા મેમ્બરો હજુ આવી રહ્યા છે.
નર્મદાથી ક્યાં જવાના?
નર્મદાથી અમારે પંચનાથ મહાદેવ મંદિર સમા Vadodara ખાતે પહોંચશે કાલ બપોરે.